હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. શ્વેતાસ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જ્યારે ઘરમાં કોઈ પણ જાતનું શાક ના હોય ને આપણે મૂંઝવણમાં મુકાઈએ કે આજે જમવામાં શું બનાવું, ત્યારે મગની દાળ આ રીતે જરૂરથી બનાવજો. એટલી ટેસ્ટી બને છે કે રોટલીઓ પણ ખૂટી પડશે અને બધા આંગળા ચાટતા રહી જશે. તો ચલો જોઈએ રેસીપી. મગની દાળ બનાવવા માટે મેં અહીં એક વાટકી મગની મોગર દાળ, જે ફોતરા વગરની દાળ આવે છે, તેને ત્રણથી ચાર વાર પાણીથી ધોઈ અને અડધી કલાક માટે પલાળી લીધી છે ચોખ્ખા પાણીમાં. તમે જોઈ શકો છો કે મગની દાળને આપણે નખ વડે આમ તોડીએ તો સરસ તૂટી જાય છે, તો સરસ પલળી ગઈ છે. એક ડુંગળી કટ કરી લીધી છે, અડધું ટામેટું ઝીણું સમારી લીધું છે, એક મરચું, આદુનો ટુકડો અને પાંચ લસણની કળી લીધી છે અને ખટાશ માટે થોડું આમલીનું પાણી લીધું છે. તો સૌથી પહેલાં આપણે આદુ મરચાં લસણને ખાંડણીમાં વાટી લઈશું. આદુ મરચાં સરસ એવા વટાઈ ગયા છે. હવે વઘાર માટે ગેસ પર કઢાઈમાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તમાલપત્ર નાખશું, થોડી રાઈ. અહીં તમે વઘારમાં સૂકા લાલ મરચાં પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે મેં નહીં નાખ્યા. રાઈ તતડે થોડું જીરું, ચપટી હિંગ અને વાટેલા આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. હલાવી લઈશું. આદુ મરચાં અને લસણ ચડી જાય એટલે આપણે ડુંગળી એડ કરશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય એટલે સમારેલા ટામેટાં એડ કરી હલાવી લઈશું.
અડધી ચમચી મીઠું એડ કરશું, જેથી ટામેટા અને ડુંગળી જલ્દીથી ચડી જાય. હલાવી લઈશું. ડુંગળી ટામેટા ચડે એટલે પાંચ ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી મસાલા મિક્સ કરી લઈશું. અને હવે તેમાં આપણે પલાળેલી દાળ એડ કરશું. અડધા કપ જેટલું પાણી એડ કરશું, થોડું મીઠું એડ કરશું. બધું બરાબર મિક્સ કરી દઈશું અને હવે ઢાંકીને દાળને પાંચથી સાત મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. વચ્ચે એકવાર ચેક કરી લઈશું અને અડધી ચમચી ખાંડ એડ કરશું. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઢાંકીને ફરીથી થોડી વાર ચડવા દઈશું. હવે સાતથી આઠ મિનિટ પછી ખોલીને એકવાર ચેક કરીએ તો આપણી દાળ એકદમ સરસ ચડી ગઈ છે અને હાથથી મેશ થઈ જાય છે. તો હવે તેમાં થોડો ગરમ મસાલો અને થોડું આમલીનું પાણી એડ કરી હલાવી લઈશું. તો આપણી સરસ એકદમ લચકાદાર દાળ તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી મગની દાળ. ઉપરથી લીલા ધાણા વડે થોડું ગાર્નિશ કરશું.